ભાઈ જે ગાડી વાળો રસ્તામાં જડે ને ખાલી એ પૂછતો જાય કે ભાઈ તારે આવવું છે. ભાઈ જે ગાડી વાળો રસ્તામાં જડે ને ખાલી એ પૂછતો જાય કે ભાઈ તારે આવવું છે. પણ હવે એને કેમ ખબર કે આપણે ચેલેન્જ લીધું છે હાલીને જવાનું, એટલે આપણાથી ગાડીમાં બેહાય નહીં. મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ અને મંદિર આપણી સામે જ છે. જે રહ્યો આ છે મંદિર. તો ભાઈ ભોળેશ્વરમાં આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ ભાઈને. અને હવે તમને હું એક નદી દેખાડવાનો હું, એ મંદિરની બાજુમાં જ છે. અને ભાઈ નદી દેખાડો ને એ પહેલાં તમે થોડોક નદીનો નજારો જોઈ લ્યો. જો આયરી નદી છે ને, જબરજસ્ત ફૂલ ભરી છે. અને અટાણે જે ભાઈ નદીનો વ્યૂ આવે છે ને, એક નંબર વ્યૂ આવે છે. હવે હું તમને દેખાડું થેલીમાં હું.
अरे देवा, ये गड़बड़ है बाबा।
થેલીમાં ભાઈ કાંઈ નથી, પાણીના બે શીશા જ અને થોડોક નાસ્તો છે. હવે ભાઈ આપણે ભોળેશ્વરથી નીકળી ગયા છીએ અને અંધારું થોડું થોડું થઈ ગયું છે. હજી તો આપણે ઘણું હાલવાનું છે.
અને ભાઈ દર્શન કરીને છે ને કંઈક આમ અલગ જ મજા આવે સિરિયસલી. અને ભાઈ નાસ્તોય કરી લીધો છે, એ કાંઈ આપણે ઉપાધિ નથી, પેટે ભરાઈ ગયું છે. અને હવે આપણે મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. ભાઈ હે ને પાછી ભૂખ લાગી ગઈ તો આપણે સિંગ ભજીયા ખાવાનું ચાલુ કરી દીધા. લાઇટ સામે આવે તો કંઈ દેખાય નહીં ઘડીકમાં. અને હવે ડાયરેક્ટ હું તમને ઘરે જઈને મળું. પેલા સિંગ ભજીયા ખાઈ લો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા અને ભાઈ પગ એવા દુખે ને કે એની વાત જવા દો. તો હવે ભાઈ એક જરૂરી કામ તમારે કરવાનું છે, એ છે વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, તો એ તમે કરી નાખજો. તો હવે મળીએ આપણે બીજા નેક્સ્ટ બ્લોગમાં.